મહેમાનનું નક્કી ન હોય, અમે ઘરે જ હોય. એટલે જ મહેમાનને કીધું તું તમે જયારે આવો ત્યારે અમે ઘરે જઈશું. બા તો હા મોટરસાયકલ લઈને ગયા, બળદ ગાડું ના હતું, ટ્રેક્ટર ન લઈ ગયા એટલે બા પછી ઘરે રહ્યા. આમે નીંદાઈ ગયું તું, હવે તાજુ ક્યાં નીંદવાનું હતું. રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે સરસ મજાના નાન તૈયાર થઈ ગયા છીએ અને જો આપણે શિરામણે બાકી છે, પણ અંકિતા બેન ને હું ને બા ને બધા ઉઠી ગયા છીએ અને અત્યારમાં બસ ઘરકામ હોય એ બધું કરતા હોય અને છોકરા હજી અંધાઈ હોતા જ છે. તો આ બાજુ ફરજામાં છે ને ધુવાડો કર્યો છે બાઈએ, અને આપણે છે ને બધું વાળીને પછી પોદળાનું ગોર ને હોય ને એવું બધું ઉકળી અને ઉપર ઉપરથી જે ભૂસો હોય ને એ અહીં ભેગો કર્યો છે, કેમ કે પછી એનો ધુવાડો કરવાનો અને ધુવાડો કરીને તો ભેંસ આજ થોડીક આમ ઊભી રહે, ધુવાડો આમ કર્યો ને તો ભેંસ આમ ઊભી રહે, એટલે ધુવાડો ન આવતો હોય એમ કર નથી આવતો ને બા, ઓછો આવે, થોડો થોડો આવે છે એમ કર, ઓલ બાજુ નથી આવતો. બા ભેંસ દોવા બેઠા છે, તો માખ્યું ને એવું કંદડે ને પછી દોવાનું ઊભી ન રહે હરખી, એટલે ધુવાડો કરી તો ભેંસ છે ને જ્યાં ઊભી રહ્યો હોય ના જ ઊભી રહે, આપણે જ્યાં રાખ્યું હોય ને ના ન ઊભી રહે. તો આપણે પહેલાં આવે છે ને ઓસરીમાંથી હંજવારી કાઢવાનું ચાલુ કરી દીધું છે. ઓસરીમાંથી હંજવારી નીકળી જાય પછી આપણે ફળિયામાંથી વાળવાનું રહે. એટલે આ બાજુથી ચાલુ કર્યું છે, એમ કરતી આટલું વળાણું અને આખી આટલી ઓસરી આપણે જો વાળવાની છે અને પછી ફળિયું વાળવાનું. તો ફળિયું ને એવું બધું બોરાઈ ગયું છે અને હવે પાછો કચરો અહીંયા વેરવાનું પણ ચાલુ થઈ ગયું છે. નહીં વંશભાઈ? હા, શિવાની બેન જાગી ગયા છે, વંશભાઈ ઉઠી ગયા છે અને અત્યારે આપણે
આ છે ઢોરનું, મતલબ ઢોરનું
શું ઢોરનું મતલબ હેઠો હેઠો આવશે ઢોરની મીઠાઈ
નહીં, મીઠાઈ, ઢોરની મીઠાઈ. આ ઢોરની મીઠાઈ તો ફેવરેટ
ફેવરેટ મારે એમ છે બોખાની છે. તો આ છે ને નીણ આપણે હારવાનું હાલે છે અત્યારે, એટલે અહીંથી સલાખામાં નાખીને બધા ઢોરને નાખવાનું ને એવું બધું હાલે છે. શિવાની બેન દાંતડી લઈને જતા રહ્યા જો આમ રમવા.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે કમ્પ્લીટ થઈ ગયા છીએ અને પેલા તો બધાને ગુડ મોર્નિંગ. અને આજે આવવાના છે મારા સાલા સાહેબ, એ તો આવી જ ગયા છે. અને આ બાજુ હા જશો.
એટલે મરતા વાળા હાથે નો ધોવાના.
એ રિહાવન ચાલુ થઈ ગયું છે ને હવે.
આવો શિવાની કહેતા આવો મામા આવો
આવો આવો મહેમાનને કઈ ઝાઝા દિવસે એ રામ ઓછરી માથે વહી આવો. સારું છે ને જેનું? હા જેનથી બોલતી નહીં.
ખરા શિવાની ને કે ની કે શિવાની ઘર કેટલું આઘું રહ્યું,
કેટલું આખું આ આવી ગયું. મરસા વાળા હાથ છે, અડી જતી નહીં.
એટલે નથી થતી જો આમ રાખું.
તમાર ભાણે કેમ કઈ બોલતી નથી?
ઈ તો હવે મારો જેન્સો મારો દીકરો છે હવે તો. હવે તો
શિવાની નવા હથવારો થઈ ગયો રમવાનો.
હવે હતા
હા
હા
રાજી થાય કે કે મામા આવી ગયા એમ.
હવે છે ને પીપળિયાથી બધા આવે ને બધાને ઓળખી દે એટલે તરત દાંત કાઢવા મળે છે. હવે જો આવે છે કે નહીં દાંત?
આવે આવે છે,
આવે જ છે, નકર તો પેલા આવતી જ નથી.
પેલા આવતી નથી.
હાલ તો શિવાની બાઈ, હાલ તો, હાલ તો.
મામી
ના મમ્મી પાસે નહીં તો મારી પાસે હાલ.
કડી કેમ લાગે, કડી કેમ લાગે નહીં શિવાની? મામા છે ને મામા.
હવે છે ને આપણે મહેમાનને તો ભૂખ્યા થોડાક થઈ ગયા છે. સવારમાં થોડાક વેળા સિરાયા હોય ને કા કેટલા વાગે સિરાયા? નવ વાગે સિરાયા, તો બહુ ભૂખ નહીં લાગી હોય હા.
ભૂખ તો લાગી તો ને તમને નહીં લાગી હોય, તમે નવ વાગ્યા જાગ્યા છો.
અને મોટા ભાઈ ની પણ વાડીએથી આવતા રહેશે. અંકિતાને હોય તને ખબર પડે કે આપણે ઘરે સેન્ડવિચ બનાવવાના છે? હે અંકિતા, તને ખબર પડે કે સુગંધ આવી ગઈ?
ડુંગરમાં વાડીએ ગયા તો નાની સુગંધ આવી ગઈ.
હા, આમ જો થપ્પા ને થપ્પા
તો તમારે એકલા ને ખવાય, અમારે ન ખવાય.
એકલા એકલા ખાય જવા નતા. પછી કીધું અંકિતા વાડીએ ગઈ છે, કામ કરીને થાકી છે અને આપણે રાંધ્યું છે કાંક બોલાવી,
હા એવું છે, ખાવાનું એમને છે એટલે એમને બોલાવવો પડે. જેને નથી ખાવાનું ને ઈ નો આવ્યા.
ઈ નો આયા. એવું છે.
એ ઉપવાસ છે એટલે એની છે, મારે પણ ઉપવાસ છે.
તો તારે આજ તો બધું જોવાનું જ છે,
મારે આ બધું જોવાનું છે, મારે ખાવાનું નથી. મારે આજ ખાલી બનાવીને ખવડાવવાનું છે, આવું ખાવાનું નથી મારે.
ખાવાનું નથી, બનાવીને ખવડાવવાનું છે. કેમ કે હવે શ્રાવણ મહિનો હાલે એટલે કાંક ને કાંક ઉપવાસ ને વાર તહેવાર ને એવું બધું કાંક રહેવાનું હોય, એટલે આવું હોય અમારે.
ફરાય પકડો. હા
ના સેન્ડવિચ ગરમા ગરમ જ ખાવાના હોય એટલે આપણે બે જવું. આમ બીજી વાર કરીને આવવા દીધું,
મને ખબર જ હોય એટલે હું અગાઉ જ બેઠો હું ના હોય ને કા ખાવા મળો તમે, અગર એમ કહેશે કે હજી બીજી વાર શેકો, એટલે મેં બીજી વાર કે જ નહીં ને એમ.
પણ બીજી વાર સેકન્ડ તો કકડાટ થઈ જાય એમ, નકર થોડાક આમ
ગમે એ વસ્તુ હોય, ભજીયા બનાવો તો કકડા બનાવો, સેન્ડવિચ બનાવો તો કકડા, પકોડા બનાવો તો કકડા, બધું કકડા કકડા કકડા.
ભાવતું હોય ને એવી ડિમાન્ડ આપણે કરવાની હોય. તો મોડું નથી કરવું અને ફટાફટ થોડાક થઈ ગયા છે તો બે જઈએ હવે.
આ એકવાર ફરાળી વડા બનાવ્યા ને તો કકડા કરે.
વાહ, મને બધું કકડું જ ખાવે.
કાલે ફરાળી ઓલી પેટીસ બનાવી તો કકડી કર, બધું કકડી કરવાનું.
વાહ,
મહેમાનનું નક્કી ન હોય, અમે ઘરે જ હોય. એટલે જ મહેમાનને કીધું તું તમે જયારે આવો ત્યારે અમે ઘરે જઈશું. બા તો હા મોટરસાયકલ લઈને ગયા, બળદગાડું ના હતું, ટ્રેક્ટર ન લઈ ગયા એટલે બા પછી ઘરે રહ્યા. આમે નીંદાઈ ગયું તું, હવે તાજુ ક્યાં નીંદવાનું હતું. અને જેન્સી બેન ને અમારે શિવાની બેન ને બધા એને સરસ મજાના બપોરા હાલે છે. શું કે છે ઠેક સઠણી ઈ બાજુ જો
એને એવું લાગે એટલે
શિવાની તારે
એને વંશ કોઈ થોડુંક સારું સારું ભાવે છે હો રાંધેલું. તો આપણે બપોરા પાણી થઈ ગયા અને પછી આરામ પણ કરી લીધો અને હવે મહેમાનને લઈને જવાનું છે ખેતર આંટો મારવા. નહીં જેન્સી બેન જવાનું છે ને? મારા ભાભી ગયા નથી ને વાડીએ, ડુંગર વાળા ખેતર નથી ગયા ને?
ક્યારે નથી ગઈ.
એક ખેતર તો ફાળું છે આ બાજુનું ટુકડા ખેતર, પણ ડુંગર વાળું ખેતર નથી ફાળ્યું એટલે આપણે એ બાજુ જવાનું છે.
હા
આ ટ્રેક્ટર લઈને નહીં જવાનું તો શિવાની બેને ટ્રેક્ટર માં બિહાર દીધી સમજો નહીં જેન્સી?
હાલો ભલે બે જાય.
ટ્રેક્ટર લઈને જવું છે, ગાડી લઈ જવાની છે? હાલો, આપણે મોટા ભાઈ ની તો અંકિતા બેન ની બધા હાલતા થઈ જાય, એ બધા ઈ ખેતર જ છે અને આપણે હવે ગાડીઓ લઈ લઈને જાવી. ઈ ખેતર આપણે માંડવીનું એવું જ વાવેતર છે, તો આરો રાઠવાની એવું આપણે મારતા આવી. હા, એમ તો નતા જ કેતા નહીં જેન્સી જેન્સી ને મારા ભૈલો આવી જાય એટલે ઘણું નહીં. તમે મી ન આવત કાંઈ નહીં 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 જેન્સુ. હાલો, શિવાની ની ઠેલી તૈયાર કરી આપણે. જેન્સી લઈ લે. હાલો, શિવાની ના લઈ જઈશ પીપળિયા.
લઈ જાવ ને.
જેન્સી દાંત કાઢે છે. જેન્સી અરે તો આમ તો થોડું ખરખું આવે છે, સેટિંગ આવે છે, ઘડી બગડી રમે છે, પણ જેન્સી પાસેથી હંધી વસ્તુ લઈ લે.
જેન્સી પાસે લઈ લે હો બધું.
જેન્સી ને સાયકલ માં નથી બેસવા દેતી. શિવાની હુઈ ગઈ ને ત્યારે જેન્સી સાયકલ હાકી એની, નકર તો એ સાયકલ માં નથી બેસવા દેતી. શિવાની બૂટ નહીં પહેર્યા ત્યાં ઘાટા વાગશે.
એને મજા આવી ગઈ જોવો તો.
જો જો,
જો જો વાડીએ બધી ખબર હોય ને મને તોડવા મારવા.
આ કેડી માં ને તોય કાંઈક ઠીક કહેવાય, તોય કાંટા નો હોય તો એ બધી બાજુ આમ આડા થઈને આમ આવ્યા જ નથી, પણ રસ્તો નથી ખબર.
તાર ભાઈને પૂછતો અહીંયા ક્યારે તમે ક્યારે આયા? ઘણું થઈ ગયા. વાડી આવી ગઈ બે વખત આવી ગયા. તો મને કેમ નહીં સાંભળતું કે આ વાડી આપણે ઢોકળી વાડી આવી ગયા ને એ તો મને ખબર છે, પણ આપણે આખી વાડી આવ્યા ને એ મને નહીં સાંભળતું ક્યારે આવ્યા.
મને
સમજો સમજો સમજો, વાહ સમજો, આને ખબર છે આપણું પડું છે. સમજો,
આમ જો તમે કેવી આલી જાય છે,
ઓહો,
ઠંડા પાણી એમ કરે, આમ એમ ઠંડા નાખે ને.
સારી સમાન આવી માનવી છે કાકા મને
આપણે આટો મારવા આવ્યા એમ કરતા મને મોટું લાગવા મળી,
તો એ મોટી લાગે ને પાંચ દિન કેટલો ફેર પડી જતો તો પાટલા મહિના જ ભણવા દો ને.
તો આપડે પાંચ દી થઈ જાય છે હવે.
હે વીસ નંબર છે બધી બીટી બાજરીનું ગિરનાર શારનું આપણે એક નું વાવેતર નથી કર્યું, ખાલી વીસ નંબર નું જ આપણે વાવેતર કર્યું છે.
વીસ નંબર. હા,
છોકરાને સોડા પીવે તમે પેલા નો આપો એમ જ કરે ને.
રોજ આવી દીધી પણ જોવો તો તમારે પીવાની છે? હાલ
ના ના, સી અંકિતા પીધી છે, તમને નથી ભાવતી? ભાવ છે
સા નતો પીધો ને એટલે તમે બધા ચા પીધો, તમારા પાસે ચા નતો પીધો.
લેન હારું સોડા એમ.
એટલે સોડા લીધી હો, આપણે હાટુ નથી લીધી.
શિવાની નથી ભાવે જો.
શિવાની બેન આપણા માંડવીમાં આટો મારવા જાય છે અને હાળો બની આમ જો આટો મારે છે માંડવીમાં, હાલા જાય છે કાં બાજુ અને આપણે જવાનું છે ને શિવાની જો હાલતી થઈ ગઈ, આમ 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 કરતી જાય છે શિવાની. હાલો, તમારે આવું હોય તો હાલો. જેન્સી બેન ને હાલો કે હાલો. શિવાની હાથ કરે છે મામી ને કે હાલો એમ, હાલો કે તો તાર મામી હાથ કર, હાલો આટો મારવા કે. આઈ ગઈ તાર મામી એક વાર આવ્યા જ નથી આ વાડીએ ક્યારેક.
બે ત્રણ વાર આવી ગયા.
ઓલી વાડી આવ્યા છો અત્યારે કપા વાવતા હતા ને, એટલે કપા વીણાવા આવતા હતા ને.
હા હા, એક વાર વીણાવા આવ્યા હતા ને એક વાર આટવા આવ્યા હતા.
અને અહીંયા માંડવી ના ખડું કાઢવાનું થાય ને ત્યારે આવજો તો.
હા, આવશું પાછા ભાઈ, એમાં શું ના.
હા, એમ થાય માંડવી નું ખડું છે ને આ કામ બધાને હારો હારે જ હોય, કેમ કે પછી કપા વીણવાનું ઈ તો આખા પાછું હાલે, પણ આ તો ખડા પછી માંડવી નીકળે એટલે હંધાને હારે જ નીકળે એવું થાય ને.
હા હા હા,
સમજો શિવાની જો તો એન મામી પાસે એન મામી પાસે ન ગઈ, માર પાસે આવી.
તપાસ કરે છે.
લાઈ તેલ લેતા.
હા, એ તો હાલ તો કે ના
તમે આટો મારવા આવ્યા, રખડવા આવ્યા તો શું કરવાનું? ના નહીં તો ના સાંભળી ગયો તે આપણે ગયા હતા ને લસણ.
સાંભળી ગયું લપસણી, પણ આપણે અહીંથી જ પાછા વળી જઈએ. હાલો, એટલે એની બાજુ જ જા નહીં દેખાડવો, નકર નાથી ને આવશે નહીં.
આમ ઓલી ઉપલો શેટો જ નહીં દેખાતો.
આપણે હાલતું થઈ જવું છે ને, વિદા હોય છે ને તો આવશે નહીં. ઈ જો તાસ ભર્યો ને નાસે આમ થોડુંક ઢાળ જેવું આમ લપસ્યા ખાવાનું, એટલે એને મજા આવે થોડીમાં નહીં.
બેનને મજા આવતી.
હાલો તે માવો પાણી ખાઈ લો ને શિવાની આવાજ બોલ્યા પણ આમ જો ઉભળી છે માંડવી, એમ કેવી મોટા મોટા છોડવા દેખાય છે. અને આ ભાગમાં તો હંમેશા છે ને પીળી પડે જ નહીં, આવી જ હોય કાળી થોડીક હોય ને.
માળા તો જો કેવો મસ્ત છે ઘૂઘરા નામ જો
યા વર્ષો વર્ષ અહીંયા તો હોય જ તે માળા.
કેવો મસ્ત છે ઘૂઘરા માળા બહુ ગમે.
લાગત કેટલા છે
લાગે કેવા આપડે ગયા હાથે પૂછવી તો એવા ન થાય.
આવા થાય
તોય ઉપલા શેઠે આટો મરાવરાયો ને
તોય વહી ગઈ. હજી હું લેવા ગઈ થોડા થોડ તો આમ થોડવા મળતી કાંટા બાજુ, એને ન્યા જ જાવું તો એને સાંભળી ગયું તું લપસણી એમ માન માન આવી ગઈ.
માન માન આવી.
હાલો હવે હાલો જો બાપુ એ ઠાંઠા જોડ્યા, જો હાથી જોડ્યું બાપુ એ, જો હાથી આંકવાના. હાલો
હવે બળદને જોડી દીધા હે અને મોટા ભાઈ હાથી હાંકવા મળ્યા. પછી શિવાની એમ તો હાથી બેહવા મોર હોય ગઈ. એને એમ છે કે મને બે હાથી આમ તો કેવી જોઈ રહીશ બેહવું છે આમ તો આમ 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 ડોક કરે એટલે
જાય એવી છે હો. જો
ધોડ ધોડ ધોડ
હારે થઈ જાવ
ધોડ
એમ કરશે એને એવું આવડે છે.
ઊભી રહી જાય એમ.
ચાલ રે.
હા હા બે કે ફોન કરજે ને તો ભાઈ હાથી નહીં મૂકે. આવજો તઈ, ટાટા.
હરખું આવડે નહીં ને તો વ્યવહાર. મોટા છોકરા હોય તો તો બેહી જાય ચાલી.
તો વો પાયપ બે પગ
એક ઉથલ મારીને આવે કે ઠાકી જાય. હાચી વાત છે. જો ઠાકી ગઈ ને આવે જો હવે. હાલ હાલ મૂક દે, મૂકતી નથી, હાથી નહીં મૂકતી.
હાલ દોડ. એ હાથી હાથી નહીં.
હાલ ઓ વી હાલો મામા આરે બીજું જાય હું ન કર. હાલો કેવી મજા આવી છે શિવાની. એને તે ઝાલીને બેઠા નો આવડે
અલા મને પાયપ નામ બે પગ વસાળ હાથે ચડાવી દીધો. ગમે એમ રોદો આવે તો હલે
એટલે એ ઇન્ડિયન ખબર પડે, લાખ થઈ જાય ને બે બાજુથી પડે નહીં એમ.
મજા આવી?
હાલો, મજા આવી, મજા આવી, મજા આવી. હાથે બેહવાય ને હજુ હજી તો.
તો આપણે ઘણી બધી એવી કોમેન્ટ હતી કે અમિતભાઈ કે તમારે આખી વાડીએ કૂવો છે કે નહીં? તો અહીંયા કૂવો છે તો ખરા, પણ તમને ક્યારેય બતાવ્યો જ નથી. આ બાજુ કેમ કે બધી બાજુ એમ કે કૂવો બાંધેલો નથી ને, એટલે જડદેરાના મોટા ભાગે કૂવાની પાસે જતા ન હોય. પણ આપણો કૂવો અહીંયા જ છે, જો અહીંથી દેખાતો હશે. અને આ કૂવો રહ્યો ને એ આપણે સો ફૂટ ઊંડો છે, એકસો ને પાંચ ફૂટ કે એમ કાકા છે. અને આપણે જે ટુકડી વાળી કૂવો રહ્યો ને એ પિસ્તાલીસ પચાસ ફૂટની આસપાસ હશે. એટલે ઊંડા ઊંડો કૂવો આપણે અહીંયા જ છે. અને પાણીનું પણ આ વાડી જ વધારે સારું છે ઓલી વાડી કરતા. અને કૂવા પાસે આપણે બાંધેલો નથી ને એટલે ઓછા જ જતા હોય. હા,
હા, હાલો તમે
જવું છે ઘરે, જવું છે.
કઈ હવે આપણે ઘરે જઈશું ને, મહેમાન છે તો હારો.
મામા ક્યાં છે?
હે
મહેમાનને હવે રોકી દેવાના છે.
રોકાઈ જાવ ને નહીં શિવાની કે તો મામા કે મામી ને કે રોકાઈ જાવ જેન તો જેન છે
રોકાવું નથી.
અને આપણે મહેમાનની પાસે તબેલા વાળા છે, એટલે કાંઈ બહુ રોકાવાની વાત નહીં રાખવાની, કેમ કે ઢોરનું બાનું દે પછી તો આપણે કાંઈ કહેવાનું ન હોય.
ને બેન દોવાના ની
હા વિજયભાઈ,
તો ઢોર ને નાખવાની.
હજી તો ઘરે આવશે. હા,
ઘરે આવશે ને પછી જશે. હજુ તો ઘરે તો આવે ને, વાડી આંટો મારવા આવ્યા હતા, આવ્યા નતા ને એટલે પૈસા નહીં દેવાના ને પૈસા.
બેન પૈસા તો દેવા જ પડે ને. હાય ડબલું.
હાલો પૈસા નહીં દેવા, રેવા દો.
હાલો બાય બાય.
Bye bye Tata.
હાલો.
Bye bye Tata.
શિવાનું જેમ છે દે પાછા. ના ના, જેન્સી નહીં દેવાના.
હાલો,
મોઢામાં ના નખાય, જો મોઢામાં નાખે બહુ.
આપણી થેલી જ લઈ લો શિવાનો થેલી.
લઈ લે.
પૈસા થી મમ્મીને જ દેવાના હોય, જો મમ્મીને જ દીધા હોય મામા એ નહીં.
હા
તો અત્યારે શિવાની બેન હારે થાય છે, પણ મામાની ગાડીએ ન ગઈ, અમારી ગાડીએ જઈને બેઠી.
હા
એને કે આ ગાડી લઈને આપણે જવાનું. અને જેન્સી બેન ની બધા હાલતા થાય છે.
આમાં આમાં હાલો હાલો મામાને ઘેરે હાલો
હવે આપણે મામા હારે આ ગાડીમાં જવાનું છે બેન.
હાલો હાલો હાલ હાલો
હાલો
લે પાછું આવી એમ.
બે હાલો
મામા ગઈ હો.
હાલો મામાને ઘરે જવાનું કોને શોખ ન હોય?
હવે પણ આમ હાથ કર્યા કેમ લે એમ, નકર તો આ કીધું જાશે જ ને એમ હતું.
બાય બાય કે તો પપ્પાને બાય બાય કરી દે.
બાય બાય. બે જાવ તો તમે બધા બે જાવ તો કેટલીક કન્યા વળી આવે છે જો
હાલો હાલો ગાડી વાળો હાલો હાલો જવા દે હાલો.
જેન્સી ને બધા બે જાવ એટલે ખબર પડે ને હમણાં.
હા એ ઓલી ઉતરી જાય.
જો ચાલુ ગાડી ઉતરી જાય એવી છે મમ્મી કઈ નઈ આમ. જો
આમ જો આમ જો.
ચાલુ ક્યાં છે ચાલુ કરે, મામાને શીખવાડ તો ઈ ચાલુ કરતા તને શીખવાડશે હોત ને. હાલ ન જાવ
આ આ ગમે.
એવું તેને આવડે બધું ને. હાલ કે જાવું છે મામાને ઘરે, મામાને ઘરે જાવું છે.
હા હાલો.
હાલો વેન કરશે ને તો ગાડી વાટો મરવા એટલે આમ જો જા આપણે ગાડીએ બેસવા. હા મામા કે આવજો, કે આવજો, બધાને રામ રામ કીજો અને આવજો હો જેન્સી બેન
બાય બાય. હા શિવાની, તું મેળો કરવા આવજો શિવાની.
આવજો.
હા શિવાની, તું મેળો કરવા આવજો.
એમ કે
આય આવો
ઓ આવો ને આવજો એમ
આવો.
આવજો કહેજે, આવજો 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 એમ નથી આવડતું, આવો એમ જ આવડે છે ખાલી.
એમ નો
આવજો કે
લે આમ જો જેમ છે ને હાલતી તાણી મજા આવી ગઈ શિવાની.
જેન્સી ને હાલતી તાને હરખ થઈ ગયો. આમ શિવાની આ રોકાય જાય ને તો બે બેન રમજો. હે મૂકવાનું મન નથી થતું જેન્સી ને શિવાની ને મૂકવાનું મન નથી થતું, એને રેવું એમ થાય છે ને.
હાલે શિવાનો, શિવાની કે અમાર ઘરે આવજે કે.
ઓલી ગાડી
ના એમ નહીં કરવાનું.
ના ના સારું હાલો તે
હાલો હાલો,
શિવાની
રામ રામ કીજો બધાને હો, અને આવજો પાછા.
તમે આવજો હવે.
હા હવે તમારે જવાનું થશે
હા
જા મામાની ગાડી
નોકરી કરવા.
હા હાલો શિવાનું, બાય બાય.
રાખડી બાંધવા આવવાનું. ટાટા.
હાલ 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 હાલો હાલ તેટલો હાલ એમ હાલ હાલ ને હાલ હાલ મેળા લઈ જઈશ.
જાવશે જા, એમ તો ડગલું ન ભરે
હાલ તું પાછી
કે મમ્મી ના લઈ ગયા હોય તો એટલે મને પાછી કે તો રામ રામ કીધું બધા.
આ લઈ લે એમ કે
હા તે આવજો, મેળો કરો શિવાનું.
હા
Bye bye.
ઓ Tata.
એમ બધા રામ રામ
હાલો શિવાની ના મામા ની જતા રહ્યા.
આવજો આવજો કે તો
આવજો. આપણે હવે આ ગાડી લઈ લો ને આપણે જઈએ એમ.
આપણી ગાડી લઈ લે.
તો અમારે મહેમાન હવે ઘરે જતા રહ્યા છે અને મહેમાન ઘરે જાય ને પછી અમારે આવું કામકાજ ઉપડે.
જો વાસીદાના ઢગલા ઢગલા.
જો ઢગલા ને ઢગલા.
તો વાસીદું કરવા ઈ થવું અને પછી આ પોતળા બદલા બધાને ભરાઈ જાય ને પછી આ બધાને નીણ નાખવાની છે. અને આને તો ખાવાનું ચાલુ છે, ખાઈ રહેશે ને એને નાખવી પડશે, બંધાઈને રાખવી પડશે. તો બસ આપણે મહેમાન જશે ને એટલે હવે બસ વાસી દૂધ કરવાનું છે. કેમ કે મહેમાન હોય ને ત્યારે આવું બધું કામ કરવાનું આયા હોય. મહેમાન તો ઘડીક હોય એટલે એના ઘડીક બેહાય ને, આ તો પછી થાય. એટલે વાસી દૂધ એવું બધું આપણે બાકી હતું, તો બસ હવે કરી નાખશું આપણે. તો આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.